દાહોદ જિલ્લામાં આવતીકાલે મતગણતરી શરૂ થવાની છે, જેને લઈને પોલીસ તંત્ર દ્વારા તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે દાહોદમાં મતગણતરી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ તંત્રે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. કાઉન્ટિંગ સ્થળે સિક્યોરિટી એરેન્જમેન્ટમાં ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં સીએપીએફ, એસઆરપી તેમજ સ્થાનિક પોલીસ એમ કુલ ત્રણ સ્તરમાં સિક્યોરિટી બંદોબસ્ત રહેશે. સાથે સાથે મતગણતરી સ્થળ પર ચાર ડીવાયએસપી, સાત પીઆઈ, અઠ્યાવીસ પીએસઆઈ, સાડા ત્રણસો પોલીસ કર્મચારીઓ, સાડત્રીસ ટીઆરબી સહિતના પોલીસ કર્મચારીઓની નિગરાણીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત મતગણતરી સ્થળ છે એને લઈને ગોઠવી દીધો છે. દાહોદ જિલ્લા પોલીસ તંત્ર મતગણતરીને લઈને પૂર્ણ તૈયારી કરી દીધી છે, જેના ભાગરૂપે આજે સાંજે પોલીસ તંત્ર દ્વારા રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, દાહોદ પોલીસ દ્વારા જે મતગણતરી સ્થળ છે અને જે વાહન પાર્કિંગ છે અને જે વીવીઆઈપી પાર્કિંગ છે, અન્ય લોકોના પાર્કિંગ છે, સાથે સાથે જે જે રાજકીય પક્ષોના જે સમર્થકો છે ક્યાં સુધી આવશે અને જે જાહેર રસ્તો છે, લોકોને અવર જવર કરવામાં, વાહન ચાલકોને અવર જવર કરવામાં કોઈ મુશ્કેલી ના પડે તે માટે પહેલેથી જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. સાથે સાથે આ માર્ગોને પણ ડાયવર્ઝન કરવામાં આવ્યા છે. આ સમગ્ર પ્રક્રિયાને લઈને દાહોદના ડીવાયએસપી એચક્યુ સાજિદ રાઠોડ સાથે અમે વાતચીત કરી હતી. શું કહેવું છે એમનું, જોઈશું આ રિપોર્ટ.
આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ આવનાર છે, જેમાં દાહોદ એન્જિનિયરિંગ કોલેજ ખાતે પણ મતગણતરીનું આયોજન થયેલ છે, જેમાં વહીવટીતંત્ર તથા પોલીસ તંત્ર તરફથી પૂરતી તૈયારીઓ કરવામાં આવેલી છે. ખાસ કરીને પોલીસ તંત્રને રોડ બંદોબસ્ત માટે જે વાહન વ્યવહાર નિયમિત કરવા માટે મહેરબાન કલેક્ટર સાહેબ તરફથી જરૂરી જાહેરનામા પણ બહાર પાડી દેવામાં આવ્યા છે અને ન્યૂઝપેપરો તથા સ્થાનિક ચેનલો મારફતે પણ જાહેરાત કરી દેવામાં આવી છે કે કયું વાહન ક્યાં સુધી આવી શકશે અને ક્યાંથી ક્યાં ડાયવર્ઝન કરવામાં આવશે. અમારી પ્રાથમિકતા એ રહેશે કે પરિણામના દિવસે આમ નાગરિકોને અસુવિધા ઊભી ન થાય એવા પ્રયત્નો કરવાના અમારા પૂરા પ્રયત્નો રહેશે.
સર, મત મતગણતરી કેન્દ્ર છે એનાથી કેટલા વિસ્તારમાં લોકો આવી શકશે, તેમના વાહનો ક્યાં પાર્ક કરશે, કેવા પ્રકારની જે રૂપરેખા તૈયાર કરવામાં આવી છે પોલીસ તંત્ર તરફ?
ખાસ તો પાર્કિંગ માટે પાર્કિંગ માટે એવું છે કે મતગણતરી સેન્ટરથી અમે સો મીટરથી દૂર એક તો જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં જવાનો જે રસ્તો છે ત્યાંથી બેરિકેટિંગ કરીશું, એટલે આમ નાગરિકોના વાહનો આગળ નહીં આવી શકે. તથા જે દાહોદ ટાઉન તરફથી આવે છે, ડૉક્ટર હઠીલા સાહેબનું જે દવાખાનું તરીકે પ્રખ્યાત છે એ જગ્યાએથી બેરિકેટિંગ કરીશું, ત્યાંથી આમ નાગરિકોના વાહનો આવી શકશે નહીં. એના માટે જરૂરી ડાયવર્ઝનની વ્યવસ્થા અને સાઇનીઝ બોર્ડ અને અમારો પૂરતો પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવામાં આવેલો છે.
સર, આ તમામ કાઉન્ટિંગ ક્ષેત્રમાં કેટલા લેયરમાં પોલીસની જે ટીમ છે તૈયાર કરવામાં આવી છે? સાથે સાથે રોડ ડાયવર્ઝન કર્યા છે. સ્વાભાવિક છે, બંને પક્ષોના સમર્થકો પણ આવશે, ટ્રાફિકની પણ સમસ્યા સર્જાઈ શકે છે, તો એ માટે પોલીસ કેટલી તૈયાર છે?
મેં અગાઉ કહ્યું એમ, અમે ટ્રાફિક માટે પૂરી સજ્જતા કેળવેલી છે અને એના માટે પૂરેપૂરું આયોજન કરવામાં આવેલું છે. જે જગ્યાએ પાર્કિંગ રાખેલું છે ત્યાં પાર્કિંગ માટે પણ પૂરતો પોલીસ સ્ટાફ રાખવામાં આવેલો છે. તેમજ જ્યાં ડાયવર્ઝન કરાવેલું છે ત્યાં બેરિકેટિંગથી રોડ બંધ કરાવેલા છે અને ત્યાં બેરિકેટિંગથી જ્યાં ડાયવર્ઝન છે ત્યાં પણ વહીવટી તંત્ર તરફથી જરૂરી સાઇનેજ બોર્ડ લગાવવામાં આવેલા છે.
તો દર્શકો, આપણે પોલીસ અધિકારી જોડે વાતચીત કરી. આવતીકાલે જે મતગણતરી યોજાવાની છે, મતગણતરીને લઈને તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવી છે, રિહર્સલ પણ કરી દેવામાં આવી છે. આવતીકાલે જ્યારે મતગણતરી શરૂ થશે તો જે પ્રમાણે થ્રી લેયરમાં સિક્યોરિટી, આ થ્રી લેયરમાં સિક્યોરિટીમાં ચૂંટણી એજન્ટ હોય, મીડિયાકર્મી હોય, જે અન્ય જે મતગણતરી પ્રક્રિયામાં જોતરાયેલા છે, તમામને આ ત્રણ લેયરની સુરક્ષામાંથી પસાર થવું પડશે. સાથે સાથે જે રાજકીય પક્ષના જે સમર્થકો છે તેમના માટે પણ એક રિસ્ટ્રિક્શન નક્કી કરી દેવામાં આવે છે. આ તમામ જે ગાઈડલાઈન છે, આ ગાઈડલાઈનને અનુસરીને આવતીકાલે મતગણતરી શરૂ થવાની છે. સવારના આઠ વાગ્યાથી શરૂ થવાની મતગણતરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને બપોરે બે ત્રણ વાગ્યા સુધી પરિણામ જાહેર થયા બાદ જ્યારે વિજય સરઘસ નીકળી જશે ત્યાં સુધી આ દાહોદ પોલીસ ખડે પગે પોતાની ફરજ નિભાવશે. આ વિડીયોને લઈને તમે તમારા મંતવ્ય જણાવી શકો છો. કમેન્ટ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.